પાદરાના સોખડાખુર્દ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે ઉમેદવાર પાર્થ પટેલે પોતાના સમર્થકો સાથે, ટેકેદારો સાથે પહોંચી ઉમેદવારી ફોર્મ નોંધાવ્યું છે, ઉમેદવારી ભરી છે. બાવીસમી જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોય, એટલે કે ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ હોય, ઉમેદવારોનો ભારે ધસારો તાલુકા પંચાયત કચેરી ખાતે જોવા મળી રહ્યો છે. તેવામાં પાદરા તાલુકાના સોખડાખુર્દ ગ્રામ પંચાયતના ઉમેદવાર, સરપંચ પદ માટેના ઉમેદવાર પાર્થ પટેલે પણ અંતિમ દિવસે પોતાના સમર્થકો સાથે જઈ ઉમેદવારી નોંધાવી છે.